તો બાળક ગટરમાં ખાબકતા સુરત પ્રશાસન આપના નિશાને. ઘટનાની પાસે બીજા રસ્તા પર ઢાંકણા ખુલ્લા છે એવું કહેવું છે વિપુલ સુહાગિયાનું. તેમના મતે શહેરમાં અનેક સ્થળો પર આ પ્રકારની સ્થિતિ છે, પ્રશાસન નથી કરતું કોઈ નક્કર કાર્યવાહી. સીધા આપના પ્રહાર સુરત પ્રશાસન પર. બાળક ગટરમાં ખાબકતા સુરત પ્રશાસન આપના નિશાને. સવાલ સૌથી મોટો એ ઊભો થાય છે કે સુરત મહાનગરપાલિકા આટલું બધું બજેટ ફાળવે છે, આટલી બધી મોટી મોટી ડંફાસો હાકે છે, હકીકતે રસ્તા પરની હાલત શું છે જુએ આ પ્રશાસન, પાલિકા. આજે એક બાળકનો જીવ જોખમમાં મુકાયો છે, આના માટે જવાબદાર કોણ?
એ આ લગભગ પંદર વીસ ફૂટ ઊંડી ડ્રેનેજ છે. આટલી મોટી ડ્રેનેજમાં કોઈ નાનું બાળક પડી જાય તો કઈ રીતે બચે? અને આ ઢાંકણું ખુલ્લું રહે, આ કેટલી મોટી ગંભીર બેદરકારી કહેવાય. આવા આખા સુરતમાં કેટલી જગ્યાએ આવતીકાલથી બધા તંત્ર આખું કામે લાગી જશે બધા ઢાંકણા ચેક કરવા માટે. જ્યારે આવી દુર્ઘટનાઓ બને ત્યારે જ તંત્ર જાગશે. તંત્રને પહેલાં ખબર નથી પડતી કે આ રીતે ઢાંકણા ખુલ્લા ના રખાય. ક્યાં સુધી આ લોકોનો ત્રાસ આવો આપણે સહન કરીશું? આ ભ્રષ્ટ ભાજપ સરકારને હવે ઘરે બેસાડવાનો સમય આવી ગયો છે.